પોરબંદર ખાતે સોરઠીયા રબારી સમાજના સમૂહ લગ્નોત્સવ યોજાયા હતા, જેમાં શ્રી રબારી યુવા સંગઠન ચેરિટેબલ ટ્રસ્ટ પોરબંદર દ્વારા આયોજિત આ છઠ્ઠા સમૂહ લગ્નોત્સવનું આયોજન પોરબંદર શહેરના ચાંડેશ્વર મંદિર નજીક ધૂળની જગ્યા ખાતે યોજવામાં આવ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવ પ્રસંગે બાવીસ જેટલા નવયુગલો છે તેઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. ત્યારે આ જે સમૂહ લગ્નોત્સવની અંદર સમાજના જે વિવિધ જે ભુવાતાઓ છે તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ સમાજના રાજકીય અને સામાજિક આગેવાનો સહિત તમામ જે જ્ઞાતિજનો છે તે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જે સમાજના જે આગેવાનો છે તેમના દ્વારા સમાજમાં એકતાની ભાવના કેળવાય અને લોકો સમૂહ લગ્ન તરફ વળે તે માટે અપીલ કરવામાં આવી હતી.
અને અમારી ટીમ સમાજની અંદર શિક્ષણ ક્ષેત્રે જાગૃતિ આવે, અમારો સમાજ શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ કરે એ માટે અમે લોકો કામ કરીએ છીએ અને સાથે સાથે સમાજની અંદર સમૂહ લગ્નોત્સવનું આયોજન કરીએ છીએ. આ વખતે અમારો છઠ્ઠો સમૂહ લગ્નોત્સવ અત્યારે આયોજિત છે. એમાં બાવીસ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડશે અને આ સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે અમારો પૂરો સમાજ, અમારા ભુવાતાશ્રીઓ, રાજકીય આગેવાનો અને અમારા આખા સમાજનો અને અમારા દરેક નેહડાનો અમને સપોર્ટ છે. અમારી ટીમ એક નિમિત્ત માત્ર છે અને અમારું બેક સપોર્ટ અમારો સમાજ છે. સમૂહ લગ્નનો હેતુ એ છે કે અત્યારે મોંઘવારીની દ્રષ્ટિએ સમાજ અમારો જોડાય તો પર્ટિક્યુલર જે ખર્ચા આવે છે એ ઘટે અને સમાજ એક સંપને તાંતણે બંધાઈ રહે.
નિર્ણય લે કે મારી દીકરીને આ સમૂહ લગ્નોત્સવની અંદર જ એમની લગ્ન વિધિઓ છે સંપન્ન કરાવી છે. વિનંતી કરીશ ભાઈઓને કે આ નવ દંપતીઓને એમના યોગ્ય સ્થાન ઉપર ક્રમિક રીતે બેસાડી આપે. સ્ટેજ ઉપર બિરાજમાન કાનાભાઈ જુનાગઢ, એમને વિનંતી કરીશ કે સ્ટેજના આગળના હરોળના એ ભાગમાં આવશે. જુનાગઢ શ્રી રામભાઈ ખાંભલા, રાજકોટ શ્રી મયુરભાઈ મોરી, સમાજ કલ્યાણ અધિકારી અનુભવોને પણ અમે આવકારીએ છીએ.
સમૂહ લગ્ન અમારા જે પોરબંદર આ છઠ્ઠા સમૂહ લગ્નોત્સવ છે એની અંદર હાલ બાવીસ યુગલો છે એ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. તો મારી અમારા આ દુધમલિયા સમાજને એક હાકલ છે કે આગામી દિવસની અંદર બાવીસની જગ્યાએ એકસો એકાવન, એકસો અગિયાર કે એકસો એક દીકરીઓના સમૂહ લગ્નોત્સવની અંદર લગ્ન થાય અને હાલ જે આ દેખાદેખી અને ખોટા ખર્ચાઓ એનાથી મુક્ત બનીએ, સમૂહ લગ્નની અંદર જોડાય અને સમાજને એક નવો રાહ ચીંધીએ. સાથે જે આમાંથી પૈસાની બચત થાય એ આપણે બાળકોના શિક્ષણ તરફ ઉપયોગ કરીએ ને આગામી દિવસની અંદર એક શિક્ષણની અંદર એવી જ્યોત જગાવીએ, એવી હું રબારી સમાજને આજે આ રબારી યુવા સંગઠનના એક કાર્યકર તરીકે વિનંતી કરું છું.